હો AK47 સદીની સરકાર.
ચલાવવાનો જ નહીં. આ માલ લગારે ચલાવવાનો નહીં, ચલાવવાનો જ નહીં.
આ રે ચાલશે, આ રે ચાલશે. પિયુષભાઈ,
હા, બોલો.
આ ઓને કાઢો ને કે હું ઘોડામાં દરો મેલી હમણાં.
હું આ માલ ચલાવવાનો જ નહીં.
હા હા, કાપ કાપ કરું હું. પેલા જોવાજી કીધું તું, હજી કડાક લઈને આયા ચેમ નહીં? કોઈ ખાદ બાદ ના રે તોય. આ ઊંચો કાપા કીધી હતી યુવાન. આયા જો તો સારું હ. માર્કેટમાં કોઈ મજા આવી નહીં ભાવમાં ભાઈ. ઉચક ઉચક કોઈ કા થાય તો વ્યવસ્થિત આલ દઈએ યુવાન. હા, હું તો એટલું બધું નુકસાન પડ્યું ને, એટલી બધી કુબી વાઈ દીધી હતી, પણ માઝેમાં નાખ્યા તો ભેંસો ખાવી નહીં. અમે તો રહી એટલી બધી કુબી થઈ જાય અને ભાવ ભાવ કોઈ હ નહીં. અને હવારના કાપવાનું ચાલુ રાખ્યું હ, પેલા આયા હજુ જ નહીં. ભેંસો ખાવી નહીં, માણસો નહીં ખાતા, ભેંસો તો નહીં ખોય.
શેઠ હેડજો. આ એક નંબર કુબી હ તે હલે આપણે જોઈ લઈએ પેલા માલ અને પછી માલ જોઈ આવીએ.
હવ
પછી આપણે તમે જે ભાવ ચાલ હોય કહેજો, બરોબર? એક નંબર કુબી હ.
બરાબર.
આ આવી તો માર્કેટમાં આ જાત નહીં આવતી, પણ આ એક નંબર કુબી હ. એટલે તમારે હે ને તમે જોઈ લો, આ કુબી રહી ને આની બહુ બેસ્ટ એ બનાવે. જો માલ કેવો છે.
યાર, આ તો આ બધું હરી ગયું, આ ના ચાલે યાર આ માલમાં. હા,
ના ના, હું હરી ગયું, હરી જતી.
આ બધું આ જોજો.
આ જોતા નહીં, મસ્ત માલ હતો.
મારે માલ તો સારો હલે.
અને સેટિંગ કરો તમે હે ને ઊંચા કરી લઈ લ્યો. આપણા ખેડૂતને વાત કરીએ અને ખેડૂત આપી દે ને તો આમ નામ લઈ લઈએ.
હા હા, તે એવું કરીએ તો ઉચ્ચક જ લેવાની તાને એક એક પાવ થોડું આપણે લેવાય.
એ ઊંચક એક એક પાઉચ નહીં, આખું આમ નામ ખેતર જ આખું ઊંચક જ લઈ લ્યો.
ઓમનો આમ જ લઈ લઈએ તો લેહાડો. આ આમ આમ જોતા આઈએ થોડું નક પાવ.
માલ સારો બને છે યાર. જો આ કુબી તો એ મંચુરિયનમાં નાખ્યો ને તો આમ તમે આમ બહુ એનો સ્વાદ બેસ્ટ આવશે.
હા હા, એવું તે આપણે પેલા
તાણ આમ ગરાક ગરાક આમ નવરો ગરાક જ હેડ્યા છે તાણ.
એવું. હા હા, તે કશું વાંધો નહીં.
અને પછી આનો પેલો કચુંબર બનાવે એટલે એક નંબર બનાવે.
હા,
આ તો દેશી યાર, નહીં પેલી.
દેશી કુબી હે.
વાહ, પેલી ઇંગ્લિશ નહીં, દેશી હ.
બરાબર.
તમે જો આ વાનું જો જીવાત બીવાત ના હોય યાર, વસ્તુ કુબી હ.
જીવાત બીવાત તો નહીં પાછી? માલ તો કમ્પ્લીટ લાગે. હો,
ચાલ
આ કુબી વેચવા નહીં દઉં. ખેતરના ધણીને નુકસાન કરવાનું હોય અને મારી કુબી રહીનો વેપાર કરવાનો હોય. હું જોઈને આવે.
શેઠા, માલ જોજો. આવું યાર, તમે પાછા ઉપર હો એકલા ખેતરમાં આવ્યા પછી આ માલ નહીં ગમતો તમને?
બતાવજો બતાવો. માલ તો બરાબર જ છે યાર.
તાન તો બોલો યાર, ભાવ તાલ બોલો, પછી હું આ પેલા માલિકને વાત કરાવું તમે. આ જોજો માલ.
માલ તો યાર બરાબર જ છે માલ.
હું
છે.
હા ભગુભાઈ, આવો આવો આવો.
અરે યાર, આવી કુબી હું જોવો હેડો બતાવો, બીજે જોઈને આવ્યો હું.
બીજા જઈએ પેલા આપડા પેલા ઘર તની ભેગા થઈ લઈએ.
હા તે હેડો ભેગા થઈ લઈએ.
હા લેડો તો.
હા હેડો, હું આ આપણે તો બતાવીએ શેઠ. હું તમને બોલાવું તો પેલા ખેડૂત પણ હું વાતચીત કરી લઉં, પછી તમને બોલાવું તો આટલું ઉભા રહો, હું આવું.
હા બરાબર. હા તો
બોલો
આ માલ તો બરાબર જ છે ને યાર.
અરે નહીં ગમતો, મના કરતા અચ્છી અચ્છી કુબી બતાવું, ચલો મારા અંગાથી.
એ નહીં, તમે ચમ આમ કે આ માલ જો કેવો સરસ છે.
અરે મને ગમતો જ નહીં આ માલ, એ આનો માલ રહ્યો ને એના કરતા અચ્છો બતાવું હેડો.
આપડે તો પેલા ભેગા થઈને પછી જીયડો.
હા તે હેડો.
પિયુષભાઈ,
હા હા બોલો જુહાજી. એ તમે બહુ મોડું ના કર્યું?
અહીંયા માલ બતાવ્યો વેપારીને તો લેવાનું તો કે બરોબર, પણ આપણો માલ થોડો ઓછો ગમતો એવું લાગે.
હા હા બરાબર. યાર માલ તો ચયો તમે જોવો ખાલી, તે માલ જોયો યાર, મોટા મોટા દરા યાર.
મેં બતાવ્યો, મૂકી કીધું આ કુબી આપણે હે ને, આ કુબી આપણે મુંબઈ, સુરત, મહેસાણા બધે મોટી મોટી માર્કેટોમાં આપણી માંગ છે, પણ એમ કે મને ઓછી ગમે એમ.
હા હા એ ગમે સાચી વાત, પણ જોયું મસ્ત લીલી હેમ જો તો લીલી કલાર દોડી નહીં પાઈ આપણે લીલી કુબી હે.
આ તો સ્ટાન્ડર્ડ વસ્તુ હોય, પણ આમાં આ વેપારીઓને ગમવી જુઓ ને.
યાર તમે કોઈ કઈ ગમારાવો, તમે કીધું મેં કાપી નહીં મેલ દીધી, જો હોત કેમ મેલ દીધી હે.
હું બોલાવું શેઠને, એ શું કહી બરોબર, પછી ભાવતાલ આપણે નક્કી કરીએ અને પછી ગાડી બોલાવીએ તે ભરાવી દઈએ, બરોબર.
હા હવે ભરાઈ જ દેવાની આપણે નુકસાન પડે એવું ને ભરાઈ દે બધી, બરાબર?
તો બોલાવું પિયુષભાઈ.
બોલો ને.
તો પેલા આયા છે બીજા વેપારી, શું કોણ છે
એ અમારા ગામડા પેલા એ ભગોભાઈ, હા એ અમારે હારું નહીં જોઈ જતી યાર.
એ રેવ કરવા આવ્યા હોય? હા ભાઈ, નહીં એલફેલ જગ્યાએ માલ ના વેચતા એમ કહું.
હોવે આ બધું ને
આ આપણો સ્ટાન્ડર્ડ માલ આપણો મફત જેવો જતો રહે, ખોટો હમણાં લેવા દેવા કરી મેલશો તમે.
પણ અમારે યાર નહીં, આપણે તમને 30 તમને કીધું અમે યાર કે તમે અહીં હાર પૂર્વક નતા આવો.
કીધું આ વેપારી હું લઈને આવ્યો હું, પણ આ રે વેપારી છે આમાં થોડી માલ ઓછો, આપણે ભાવમાં થોડો આપણે ફેસ રાખવો પડશે.
હા વાહ અમારે ચો.
પિયુષભાઈ, એ એવું ઓળખાય ને
હા બોલો બોલો. ઓળખ ઓળખ એ છે ને એવું?
એ શેઠને ઓળખા. એટલે હા ને તમે ટેન્શન ના લેશો, હું હરખું કરાવી દઉં, ભાવ તાલમાં બધું વ્યવસ્થિત કરાવું ને પછી આપણે હે ને સોદો કરીએ, બરોબર.
હા હા તમારે હરખું કરાવવું પડશે. ઓહો તારે સોદો કરાવવો પડે પાકો.
હા શેઠ, ઓની બાજુ આવજો.
હા આઈ હેડો.
બોલો. હા ને આપણે માલ ગમે હોય તો આપણે સોદો કરીએ, બીજું તો. હા
એ ત્યાં કોઈ કુબીમાં કોઈ ભલેવાર નહીં હો, આવી કુબી ના ચાલે,
શેઠ, આપણો માલ હારો નહીં કોઈ
માલ તો બરાબર જ છે આપડે પેલી.
આવી કુબી ચાલે નહીં.
એ માર તો કમ્પ્લીટ હશે તને મારા યાર.
અલે આ મોય ઈયોરો ને બિયોરો આવો માલ ખવડાવતો છે, જો જોજો.
ઈયોરો નહીં, કશી ઈયોરો નહીં અંદર.
એમ નહીં.
આ ઈયોરો, આ ફોડો ને બોડો, આ ફોડો પડેલો, આવો માલ ના જોવે છે, આવો માલ ચાલે જ નહીં.
પિયુષભાઈ, આપણે આ ચીજ જાત કહેવાય આ કુબીની?
આ દેશી જાતની હે રહી, દેશી જાત
હા
દેશી જાત પણ આ માલ ના ચાલે,
રાખી તાન ઓને તો પૈસા લેવા આવી છે તો
દેશી જાત છે.
આ માલ ચાલે જ નહીં.
મારો તાન.
ઓના એ
શેઠ બોલો ને, હાડો ને વ્યાજબી કરો.
હા હું વાપરી તું એટલે જ આવ્યો.
અરે ઓનાઈ અચ્છી કુબી બતાવું, ચલો હળો.
આપણે પેલી મંચુરિયનની હે ને, પેલું મંચુરિયનની કંપની હે ને, એમાં જવા દઈએ.
પેલા સગનભાઈ ને રે જોવા જઈએ.
શેઠ, આ માલ રહ્યો ને, આખા મહેસાણા જિલ્લામાં તમને આવો માલ નહીં મળે.
હા બોલો. હા
અને તમે હે ને, તમે આ માલ ખરીદો તો સારી વાત છે, નકર પછી
બરાબર છે. હમ.
અલ્યા ઓનાઈ હારો બતાવો, આવો માલ ના ચાલે આપડે.
તું બંધ થા વચ્ચે. પણ એમ નહીં, આવો ના આવો માલ ના ચાલે તો કયું ચાલે એમ કેવું?
ના પણ અરે ચાલે જ નહીં, મારે લેવા જ નહીં દેવાનો, આ વેપાર જ નહીં થવા દેવાનો, આ વેપાર નહીં થવા દેવાનો.
આ કુબી નહીં, એની જાત નહીં એમ કેવું. એમ નહીં, તારે ના થવા દે કોઈ નહીં, પણ તું એમ નહીં, તને એમ નહીં ઓય કને બોલાય તે આ એમ કેવું.
હું આના કરતા હારો બતાવો, ના ચાલે મારે, પણ આ નહીં કરવા દેવો, મારા ચાલશે નહીં.
હા, તું વચ્ચે બક બક ના કરે. હું વેપારી લઈને આવ્યો હું તે મારે હે ને મારા આરે જ માલ લાવવાનો હ.
પણ હું એ નહીં થવા દઉં, શેઠના નહીં થવા દઉં, શેઠના માલ નહીં હલવા દઉં.
આ રોજ માલ વેચાય ને આ રોજ મહેસાણા વેચાય અને આ રોજ મહેસાણાની માર્કેટમાં જશે અને આ રોજ આવવાની જ ગાડી ભરા.
આ વેપાર પડેલો છે, વેપાર મૂંઝાણો લેવાનો. આ વેપાર પડેલો છે, ઊંઝાણો વેપાર લેવાનો.
આ રોજ
બધો તમે બે જણા બસ ચૂપ. માલ મારો હ, ખેતર મારું હ,
યાર ખેડૂત, આ ખેડૂત જો આપણને આમાં બખાડા કરવા માંડ્યો.
આ માલ મારો, ખેતર મારું, બધું તમે જ્યાં બાગ બાગ કરો તો શેઠ જતો રહો પછી મારો.
અરે યાર, પણ હું બીજો સોદો કર્યો અને અરે વચ્ચે આવીને બકબક કરે.
અરે શેઠે તેલ લેવા જ્યો,
હું એવું કરું?
એ શેઠ ના, એ શેઠને બોલા ફટાફટ કૂટા દે તમે યાર.
પણ કુટાઈ દે, પણ એમ નહીં, આ શેઠ થોડા ઘણા હોય કન ઉભા રહ્યો તો આ શેઠ ઓય આવજો, હેડજો, માલ
માલ જોવા જ્યો,
આ વણા હારું નહીં જોવા જતું તમે કેમ, પણ આ ભાઈને હારું નહીં જોવા જતું મારું બધું
જોવા ગયા હો. એ તો તમારે જોવાનું યાર, હું કોણ?
પણ મારા થવા જ નહીં દેવાની,
હું તો ઓળખતોય નહીં.
મારા થવા નહીં દેવાનું, આ
વાંચે તમે નહીં રાખતા પછી આ શેઠ એટલે ફટાફટ કૂટાઈ દો.
એ નહીં, અમારા સોદામાં આવીને યાર વચ્ચે ડિસ્ટર્બ કર્યું.
મારા હારે થવા જ નહીં દેવાનું.
તાર એ તમારું કરવું કેજો મને.
બોલો.
આ વાનું વાપરવું એ નહીં, વાનું વાપરવું કે મારું વાપરવું બોલો.
આ ચારાનો માલ ખબરો મારી વાત, આ ચારાનો માલ એક મસ્ત બેસ્ટ છે બરાબર, એટલે આયરો માલ લેવો જ પડશે.
તાન
આયરો ચારાનો માલ તમે ઉઠાવણ કરો બરાબર.
હા, તે લેવો તો લઈ લેવાનો.
ભાઈ તમે ત્યાં ચારાનો માલ કાપો, માલ લઈ જવાનો બરાબર.
અરે પેલા આ તો લઈ લે, પછી કાપ્યાલું રે. આ બધું લઈ જાઓ પેલા કાપેલો.
અરે તૈયાર માલ, અરે તૈયાર માલનું સોદું કરો ને એમ કે એક વારનો.
હા, આ તૈયાર કર, પછી કાપ્યા હું.
પેલા ઉભા રહો, મને જોઈ લેવા દો
જો આ માલ જોજે, આ કેવો તું વચ્ચે બોલ્યા બે જ એકદમ.
એટલે આપણા અમારા કુબી ફોડો કેટલો જોજો, કેટલી યુરો બેસી જાય. ચલાવવાનો જ નહીં આ માલ,
ના ચલાવી.
આ રે ચાલશે, આ રે ચાલશે.
લગારે ચલાવવાનો નહીં, ચલાવવાનો જ નહીં.
પિયુષભાઈ,
હા હા બોલો.
આ ઓને કાઢો ને કે હું ઘોડામાં દરો મેલી હમણાં.
પણ હું આ માલ ચલાવવાનો જ નહીં દેવાનો, આ મારે જોતો જ નહીં.
કેમ ના ચાલે? હા,
એ શેઠ રોકે નાય. આ ઓનલાઈન ચમ અંગાત આવ્યો તું?
યાર. એ તો મારા કપેલો એ હે યાર,
અરે ગમે તો પણ મારા છે તમે કલે ના ઉપર રહીને મારા તમે અહીંથી નાઈ જો, મારા કોઈને કુબી એક નહીં, તમે અહીંથી નાઈ.
કોબી જોવા આયા હતા ચમ.
કુબી વાળા કુબી લેવા આવ્યા. એ કુબી લાય, કુબી લાય, એટલે દરો લઈ લઈ દોડ્યા છે.
દરો તો ના મળે.
ઓ મળે છે. આ આઈ જાય કા કુબી વેપાર કરવા કોઈ આવડે નહીં. આ બધું એમાં ગાય ભેંસને ખવડાવવી પડશે મારે તો આવી જ નહીં કોઈને.
હો AK47 સદીની સરકાર.